આજથી ચારસો વર્ષ પહેલા દિલ્હીના સિંહાસન પર ઔરંગઝેબની સત્તા હતી. ક્રૂરતા, કટ્ટરતા અને હેવાનિયતનો જીવંત ચહેરો એટલે ઔરંગઝેબ. સંપૂર્ણ ભારત પર મુગલોનું શાસન સ્થાપવા એ બેતાબ હતો. ઉત્તર ભારતને જીતી લઈને ઔરંગઝેબની વિશાળ સેના દક્ષિણ ભારતને કબજે કરવા નીકળી, પણ દક્ષિણ ભારતમાં છત્રપતિ શિવાજી મહારાજનું સામ્રાજ્ય હતું, એટલે દક્ષિણમાં ઔરંગઝેબની સેનાને ભાગવું પડ્યું. ઈસવીસન સોળસો એંસીમાં છત્રપતિ શિવાજી મહારાજના સ્વર્ગવાસ બાદ ઔરંગઝેબે ફરીથી દક્ષિણને જીતવા પોતાની સેનાને રવાના કરી. આ ઘેરા સંકટના સમયે મહારાષ્ટ્રની ધરતી પર હિન્દુ ધર્મના રક્ષકનો જન્મ થયો, જેણે મુગલો પર એવો કહેર વર્તાવ્યો કે દક્ષિણ સહિત સંપૂર્ણ ભારત મુગલોની ખોફથી આઝાદ થઈ ગયું. એ મહાન યોદ્ધા છત્રપતિ સંભાજી મહારાજે ઔરંગઝેબ સામે નવ વર્ષના ટૂંકા સમયમાં એકસો વીસ લડાઈઓ લડીને ઔરંગઝેબનું જીવવું હરામ કરી નાખ્યું અને મુગલ સલ્તનતના પાયા હચમચાવી નાખ્યા. પરમ શિવ ભક્ત વીર યોદ્ધા છત્રપતિ સંભાજી મહારાજ સાઠ કિલોની તલવાર લઈને રણભૂમિમાં ઉતરતા. તેર વર્ષની ઉંમરે તો જેમને તેર ભાષાઓનું જ્ઞાન હતું, શસ્ત્ર અને શાસ્ત્રના પ્રકાટ પંડિત, અનેક ગ્રંથોના રચયિતા, જેમની સેનામાં વીસ હજાર યોદ્ધા એમના એક ઇશારે મુગલોની લાખોની સેનામાં માતમ પ્રસરાવી દેતા, એવા મરાઠા સામ્રાજ્યના મહાન શાસક વીર યોદ્ધા છત્રપતિ સંભાજી મહારાજને આજે આપણે વંદન કરીએ. ભારતના મહારાષ્ટ્ર પ્રાંતના પુરંદરના કિલ્લામાં પિતા chhatrapati shivaji maharaj અને માતા સઈબાઈના ઘેર ઈસવીસન સોળસો સત્તાવનમાં ચૌદમી મેના દિવસે વીર યોદ્ધા છત્રપતિ સંભાજી મહારાજનો જન્મ થયેલ. સંભાજી મહારાજના જન્મના થોડા સમય બાદ માતા સઈબાઈ સ્વર્ગે સિધાવ્યા, એટલે સંભાજી મહારાજનું લાડ કોડથી લાલન પાલન કરી દાદી જીજાબાઈએ મોટા કર્યા. સંભાજી મહારાજ જ્યારે ઉંમર લાયક થયા ત્યારે શિવાજી મહારાજે તેમને અસ્ત્ર શસ્ત્રની વિદ્યા મેળવવા માટે આમેરના રાજા જયસિંહને ત્યાં મોકલ્યા. સંભાજી મહારાજે ત્યાં ઘોડે સવારી, તીરંદાજી, તલવારબાજી અને તેર જેટલી ભાષાઓનું જ્ઞાન મેળવ્યું. કેવળ સોળ વર્ષની ઉંમરે પહેલું યુદ્ધ લડ્યા અને એમાં વિજય મેળવ્યો. સોળસો એંસીમાં chhatrapati shivaji maharaj સ્વર્ગે સિધાવ્યા બાદ રાજગાદી પર સંભાજી મહારાજ બિરાજમાન થયા. સંભાજી મહારાજના વિવાહ રાણી યસુબાઈ સાથે થયેલા. સંભાજી મહારાજના શાસનકાળમાં મુગલો મરાઠાઓના કટ્ટર દુશ્મન હતા. મુગલો સામે પહેલી લડાઈ બુરહાનપુરમાં થઈ. બુરહાનપુર એક વ્યાપારિક કેન્દ્ર હતું. મુગલ બાદશાહ ઔરંગઝેબ ત્યાંથી પોતાના શાસનનો વિસ્તાર વધારવાની યોજના બનાવી રહ્યો હતો. એ વાતની ગંધ છત્રપતિ સંભાજી મહારાજને આવી જતા છત્રપતિ સંભાજી મહારાજે પહેલા જ હુમલો કરી દીધો અને એની પર કબજો જમાવી દીધો. એ મુગલો માટે મોટો ઝટકો હતો. આમ ઔરંગઝેબની બીજી રાજધાની બુરહાનપુરમાં ખજાનો લૂંટીને હજારો લાખો હિન્દુ યોદ્ધા જે મુગલોની સામે બગાવત કરીને બુરહાનપુરની જેલમાં બંધક હતા એમને છોડાવ્યા. રાત્રિના ઘોર અંધારામાં મરાઠા સેનાએ સંભાજી મહારાજની આગેવાનીમાં મુગલ સેનાનો ખાત્મો બોલાવી દીધો. બુરહાનપુર જીતી લીધું, પૂરા બુરહાનપુરને તબાહ કરી નાખ્યું. ઔરંગઝેબ સ્તબ્ધ થઈ ગયો. એણે એના સેનાપતિ હુસૈન કુલી ખાને એક મોટા સૈનિક કાફલા સાથે મરાઠાની ધરતી ઉપર મોકલ્યો. હુસૈન કુલી ખા દિલ્હીથી એમ કહીને નીકળ્યો કે હું ત્રણ દિવસમાં મરાઠાઓને ધૂળ ચાટતા કરી નાખીશ, પણ એ ત્રણ વર્ષ સુધી પાછો ના ફર્યો. સંભાજી મહારાજે એને બધી બાજુથી ઘેર્યો હતો. મરાઠા સામે એની સમગ્ર સેના ખતમ થઈ ગઈ અને સેનાપતિ હુસૈન કુલી ખા રાત્રે ચોરી છુપીથી યુદ્ધ મેદાનમાંથી ભાગી નીકળ્યો. આમ પ્રચંડ જીતથી છત્રપતિ સંભાજી મહારાજનો સમગ્ર ભારત વર્ષમાં જય જયકાર થવા લાગ્યો. એ અપમાનથી ક્રોધિત થઈ ઔરંગઝેબે એક મહિનામાં જ ખાન જહાં બહાદુરને એક લાખ સૈનિકો સાથે સતારામાં રણ મેદાને ઉતાર્યા. પણ મરાઠાઓએ ગેરીલા યુદ્ધથી ખાન જહાંને દોડાવી દોડાવીને થકવી દીધો અને એ પણ દિલ્હી પાછો ભાગી ગયો. આમ ઔરંગઝેબ સતત બે વર્ષ સુધી પોતાની વિશાળ સેના સાથે હુમલા કરતો રહ્યો, પણ સંભાજી મહારાજ દર વખતે ક્યારેક જંગલોમાં તો ક્યારેક પર્વતોમાંથી નીકળીને ઔરંગઝેબની સેનાને બાજરાના ડુંડાની જેમ વાઢી નાખતા. આમ ઔરંગઝેબ પોતાના બધા જ સેનાપતિઓ સાથે મહારાષ્ટ્ર ઉપર નવ લાખના વિશાળ સૈન્ય સાથે હલ્લો કરે છે. રામસેજના કિલ્લાને ઘેરી લીધો. પાંચ મહિના સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું અને હારી થાકીને ઔરંગઝેબ પાછો ચાલ્યો ગયો. આમ સોળસો બાસીથી લઈ સોળસો અઠ્યાસી સુધી મુગલો અને મરાઠાઓ સામે એકસો વીસ વખત લડાઈ થઈ, જેમાં શિવ ભક્ત છત્રપતિ સંભાજીની સેનાની હંમેશા જીત થઈ. બીજી તરફ ગોવામાં પોર્ટુગીઝોની દમનકારી નીતિથી લોકો પીડાતા હતા. છત્રપતિ સંભાજીએ એમને પણ મદદ કરી. છત્રપતિ સંભાજી મહારાજની સેનાએ ગેરીલા યુદ્ધ કરીને પોર્ટુગીઝોને કમજોર કરી નાખ્યા. એટલે છત્રપતિ સંભાજીને હરાવવા માટે પોર્ટુગીઝોએ મુગલો સાથે હાથ મિલાવ્યા. ઈસવીસન સોળસો સત્યાસીમાં વાયની લડાઈમાં મરાઠા સેનાના સેનાપતિ અને સંભાજી મહારાજના પરમ મિત્ર હંબીરરાવ મોહિતે વીર ગતિ પામ્યા. એટલે મરાઠા સેનાનું મનોબળ નબળું પડ્યું અને છત્રપતિ સંભાજી મહારાજ પણ એ સમાચાર સાંભળીને ઉદાસ થઈ ગયા. આમ ધીરે ધીરે સેના નબળી પડી અને તૂટવા લાગી. એમ કહેવાય છે કે છત્રપતિ સંભાજી મહારાજે મથુરાના રહેવાસી કવિ કળશને પોતાના સલાહકાર બનાવી chhatrapati shivaji maharajના નિમેલા બધા જ સહયોગીઓને મંત્રીમંડળમાંથી બરખાસ્ત કરેલા. એનાથી પોતાના જ માણસોને અપમાન લાગ્યું. પોતાના રિશ્તેદારોના જ દગાથી મુગલ સેનાએ સંભાજીને બંદી બનાવી ઔરંગઝેબના દરબારમાં હાજર કર્યા અને મરાઠા સામ્રાજ્યના બધા જ કિલ્લા અને ખજાનાની માહિતી આપવાનું કહ્યું અને ધર્મ પરિવર્તન કરવાનું કહ્યું. પણ હિન્દુ સમ્રાટ વીર યોદ્ધા છત્રપતિ સંભાજી મહારાજ ઔરંગઝેબ સામે કદી ઝૂક્યા નહીં અને સંભાજી મહારાજને એવું ભયંકર મોત આપ્યું કે સ્વયં મૃત્યુના દેવ પણ કંપી જાય. ઔરંગઝેબે એમના હાથ કાપ્યા, પગ કાપ્યા, આંખો ફોડી, ચામડી ઉતારી, અંદર મરચું ભર્યું અને એમના શરીરના ટુકડે ટુકડા કર્યા. પણ છતાં ઔરંગઝેબ સામે છત્રપતિ સંભાજી મહારાજ ઝૂક્યા નહીં અને સોળસો નેવ્યાસીમાં તેઓ વીર ગતિને પ્રાપ્ત થયા. સંસ્કૃતિ અને ધર્મના રક્ષક મહાન શિવ ભક્ત, મહાન યોદ્ધા વીર છત્રપતિ સંભાજીને કોટી કોટી વંદન કરીએ.